આજે મત્સ્ય ઉદ્યોગ માટે એક ઐતિહાસિક દિવસ છે વિશ્વભરમાં જ્યારે ટ્રેસેબિલિટી અને ઇલીગલ ફિશિંગ ઉપરના જે કંઈ નિયંત્રણો આવી રહ્યા છે એવા સંજોગોમાં ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે એક્સેસ પાસના માધ્યમથી પહેલાં જ્યારે ગુજરાત રાજ્ય અથવા અન્ય રાજ્ય સરકારોનો જે સીમાદળ હતો એટલામાં જ ફિશિંગના પાસેસ અલોટ થતા હતા પણ આ પહેલથી કેન્દ્ર સરકારની પહેલથી આપણો જે ઇઝેટ છે સ્પેશિયલ એક એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન જે લગભગ બસો નોટિકલ માઇલ સુધીનો હોય છે એ વિસ્તાર સુધી હવે આપણી આપણા માછીમારો અને આપણી માછીમારાની બોટો એ એ વિસ્તાર સુધી લીગલી અને ઓફિશિયલી જઈ શકશે જેનાથી અમારા જેવા એક્સપોર્ટર્સ છે એને પણ ઘણી બધી સહુલિયત રહેશે યુરોપિયન યુનિયન અને યુએસએમાં હવે જે નવા નીતિ નિયમો આવી રહ્યા છે એમાં વિશેષ કરીને આ જે એક્સેસ પાસવાળી સ્કીમ છે એ બહુ હેલ્પફુલ થશે ભારત સરકાર અને રાજ્ય સરકારે અન્ય સ્કીમોની પણ અહીંયા જાહેરાત કરી છે હું આપના માધ્યમથી માછીમાર સમુદાય વતી અને અમારા એક્સપોર્ટર્સ વતી બંને રાજ્ય સરકાર અને ભારત સરકારને આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે માછીમારોની આટલી સુખાકારી માટે એની લાઈફ એની જીવન ધોરણ વધે એ માટે જે જે સ્કીમો લઈ આવ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર આ પાસથી કેટલાય રાજ્ય દેશની અંદર જઈક છે આ પાસથી ભારત એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન એટલે બસો નોટિકલ માઇલ સુધી દૂર સુધીનો જે વિસ્તાર ભારતભરનો છે એટલે બહુ મોટો વિસ્તાર થાય છે એટલે ફિશિંગ જે આપણે ખાલી બાર નોટિકલ માઇલ સુધી ઓફિશિયલી કરી શકતા હતા હવે ગુજરાતમાં માછીમાર જો કદાચ ઓડિશા જઈને પણ ફિશિંગ કરવા ધારે એના એના એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોનની બહાર એટલે રાજ્યના ઇકોનોમિક ઝોનની બહાર તો હવે ગુજરાતનો માછીમાર ત્યાં સુધી પણ જઈ શકશે એટલે આ ખૂબ સારી સ્કીમ છે અને આનાથી માછીમાર સમુદાયનો ખૂબ મોટો ફાયદો થશે અને એક્સપોર્ટ્સમાં પણ મને જે માનનીય નરેન્દ્રભાઈનો જે ટાર્ગેટ છે બે હજાર ત્રીસ સુધીમાં એક લાખ કરોડ એક્સપોર્ટે પહોંચાડવાનો मैंने विश्वास है कि आ बम होती यानी नीति होती ये जरूर अचीव थे आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की प्रेरणा से उनके संकल्प को आगे बढ़ाते हुए जो 2025 के वित्त मंत्री जी के बजट भाषण में था कि हम ई जेड में और हाई सी में फिशिंग करेंगे हम मछली पकड़ने का काम करेंगे उसकी तैयारी करके आज सैंतीस लोगों को एक्सेस पास दिया गया जो ई जेड में जाके मछली पकड़ने का काम कर सकते हैं निर्यात को बढ़ा सकते हैं उनकी आर्थिक उन्नति होगी समृद्ध होंगे और पूरा मछुआरा समाज आज उससे समृद्ध होगा उनकी आजीविका और सुनिश्चित होगी मजबूत होगी इसका कारण है इस मोदी जी के आने के पहले जो एक शासन काल था उसके एक प्रधानमंत्री थे जिन्होंने ऑन रिकॉर्ड भाषण में कहा कि हम एक रुपया का योजना देते हैं और 40 पैसा नीचे पहुंचता है 60 पैसा बिचौलियों के खाते में जाता है मोदी जी के समय में पूरी प्रक्रिया और पूरे जो सिस्टम है वह डिजिटल है और डिजिटल जो है किसी को दौड़ना नहीं पड़ता है किसी को किसी के दरवाजे जाना नहीं पड़ता है अगर यहाँ से एक रुपया जारी होता है तो उसके खाते में एक रुपया पहुँचता है